ભરૂચ તાલુકા નવેઠા મુકામે વણકર સમાજનો સન્માન સમારોહ અને પસંદગી મેળો યોજાયો. ભરૂચના સમસ્ત વણકર સમાજના સન્માન અને પસંદગી સમારોહના પ્રમુખ પદે મા મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક તથા સમાજ સેવક ધનજીભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજિંગ ડિરેક્ટર અજયસિંહ અરુણસિંહ રણા, ડીઆઈએના સેક્રેટરી બળદેવ આહિર, ચંદ્રકાંત સેલત, કનુભાઈ પરમાર, રાજેન્દ્ર સુતરિયા, મહેશ પરમાર તેમજ મનહર પરમાર અને ટ્રસ્ટના પ્રમુખ કાંતિભાઈ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં મહત્વપૂર્ણ યોગદાન આપનાર દાતાઓ અને આગેવાનોને શાલ ઓઢાડી સન્માનિત કરાયા. આ પ્રસંગે સમાજના તેજસ્વી તારલાઓને એવોર્ડ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં સમાજના વિદ્યાર્થીઓ, અપરિણિત યુવક યુવતીઓ તેમજ સમાજજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આવા કાર્યક્રમો જે આપણે કરીએ છીએ એનાથી એક તો સમાજની એકતા વધે છે, સાથે સાથે આપણા વર્ષમાં બે ત્રણ કાર્યક્રમ આવા થતા હોય તો આપણે એક પરિવારના છે, એક કુટુંબના સભ્યો છે એવી આપણી અંદર લાગણી ઉત્પન્ન થાય અને એ લાગણી પરિચયની અંદર ને સંબંધની અંદર કેળવાય એટલા માટે હવે આપણા કાર્યક્રમો કરતા હોય છે.
આ પસંદગી મેળાની અંદર અને સન્માન સમારોહની અંદર ભરૂચ જિલ્લામાંથી જે વણકર સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો જે અહીંયા ઉપસ્થિત થયા અને સમાજના જે કાર્યોની અંદર આગેવાનોએ પણ ખૂબ જ મહેનત કરી છે. અને આ તબક્કે હું વણકર સમાજ ટ્રસ્ટના જે પ્રમુખ અને જે આખી કારોબારી છે એઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકોને મારી અહીંયાથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.